માળીયા હાટીના તાલુકામાં સિંહના મૃત્યુને લઈને ખળબળાટ, વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર. વન વિભાગ દ્વારા મીડિયાને કવરેજ કરતા રોકવામાં આવ્યા. વાત કરવામાં આવે તો હાલ ચોમાસાનો માહોલ છે અને સિંહો જંગલની બહાર ખેતી વિસ્તારમાં નીકળી પડતા હોય છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના ખોરાસા ગીર અને પાત્રા ગીર ગામ વચ્ચે એક સિંહણ અને બે બચ્ચાના મૃતદેહ મળી આવતા ખળબળાટ થવા પામ્યો હતો. ત્યારે વન વિભાગના અધિકારી અને તેમની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. જ્યારે ઘટના સ્થળ પર મીડિયા પહોંચ્યું અને કવરેજ કરવા ઉતર્યું ત્યારે વન વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા મીડિયાને કવરેજ કરતા રોકવામાં આવ્યા હતા. તેમજ વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર અને આરએફઓ ચૌધરી દ્વારા મીડિયાને ચોખ્ખું ના કહી દેવામાં આવ્યું હતું અને ઘટના સ્થળથી દૂર રાખવામાં આવ્યા હતા. પરંતુ મીડિયા દ્વારા મહા મહેનતે કવરેજ કરવામાં આવ્યું હતું. જ્યારે સિંહોના મૃતદેહોને વન વિભાગ દ્વારા તાત્કાલિક નદી અને ખેતરમાંથી ઉપાડી અને તેમના વાહનોમાં નાખી રવાના કરી દેવામાં આવ્યા. ત્યારે વન વિભાગના અધિકારીઓ આવી મોટી ઘટનાને શા માટે છુપાવવા માંગે છે તે માટે એક મોટો સવાલ છે. બીજી તરફ વાત કરીએ તો સિંહોના મૃત્યુને લઈને તો એક સિંહણ અને બે સિંહ બાળના મૃતદેહો જોવામાં આવ્યા છે. ત્યારે સિંહણનો મૃતદેહ પુલથી નીચે વોકળામાં પાણી પર તરતો જોવા મળ્યો હતો અને બહુ દુર્ગંધ મારી રહ્યો હતો. ત્યારે બીજી તરફ સિંહ બાળના મૃતદેહ કે ખેતરમાં પડેલા હતા. વળી આ બંને વચ્ચેનું અંતર અંદાજિત સો મીટર જેટલું હોય તેવું અનુમાન. ત્યારે કોઈ પણ પ્રાણી કે મનુષ્યના મૃત્યુના લાંબા સમયથી પછી જ મૃતદેહ દુર્ગંધ મારતો હોય છે. તેવામાં આ સિંહોના મૃત્યુને ચારથી પાંચ દિવસ થયા હોવાની આશંકા છે. પરંતુ હાલ સિંહણ અને સિંહ બાળના મૃત્યુ કયા કારણોસર થયા તે તપાસનો વિષય છે અને તપાસ બાદ જ ખ્યાલ આવશે. ત્યારે એક તરફ સરકાર દ્વારા એશિયાઈ લાયનોને બચાવવા માટે મસમોટા પ્રયત્નો કરવામાં આવે છે અને સરકાર દ્વારા સિંહોની જાળવણી અને સુરક્ષા માટે વન વિભાગ દ્વારા tracker, forest forest guard, R F O સહિતના અધિકારીઓને રાખવામાં આવે છે. જે જેમાં ફોરેસ્ટ અને આરએફઓ દ્વારા સિંહોને ચોમાસાની સિઝન દરમિયાન ટ્રેક કરવામાં આવતા હોય છે અને તેમના લોકેશન ઉપર સતત નજર રાખવામાં આવતી હોય છે. ત્યારે સવાલ એ છે કે આ સિંહોને કેમ ટ્રેક ન કરવામાં આવ્યા? કેમ આટલા દિવસ સુધી વન વિભાગના અધિકારીઓ સૂતા રહ્યા? શું વન વિભાગના અધિકારીઓને માત્ર પંખાની હવા ખાવામાં અને પગાર લેવામાં જ રસ છે? તેઓ જે જેમની જાળવણી માટે મૂકવામાં આવ્યા છે તેમની જાળવણીમાં કેમ ચૂક? હાલ સિંહોના મૃત્યુની ઘટનાને લઈ પાત્રા ગામના સરપંચ પ્રતિનિધિ દ્વારા જણાવ્યું છે કે વન વિભાગ કંઈક છુપાવી રહ્યું છે અને અમારી માંગ છે કે આ ઘટનામાં જે પણ દોષિત હોય તેને છોડવામાં આવે નહીં અને તટસ્થ તપાસ થાય તેવી અમારી માંગ છે.
ખોરાસા ગીર અને પાત્રા ગામ વચ્ચે બનેલી આ ઘટનાને લઈ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ જૂનાગઢથી દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટના અંગે માહિતી મેળવી રહ્યા હતા. વન વિભાગના આવા ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર ઉપર આવે અને સ્થિતિ જોઈ તો પણ અધિકારીને ખ્યાલ નહીં પડતો હોય કે તેવું લાગી રહ્યું છે. જ્યારે અહીંયા આવેલા લોકોમાં સર્ચો કરતી કે આ ઘટનાની ચારથી પાંચ દિવસ થઈ ગયા છે અને તેને કારણે બોડી ફૂલી ગઈ અને દુર્ગંધ મારી રહી છે. વળી આ નદીના પ્રવાહમાં તણાઈને આવેલ નથી. જો નદીના પ્રવાહમાં તણાઈને આવે તો સિંહના બચ્ચા ખેડૂતના ખેતરમાં કેમ મળી આવ્યા એ એક મોટો સવાલ છે. જ્યારે સિંહોની બોડીને રિકવર કરી લીધા બાદ મીડિયા દ્વારા લાસ્ટમાં વન વિભાગના ડીસીએફ પ્રશાંત તોમરને ઘટના વિશે પૂછવામાં આવ્યું તો તેઓએ દ્વારા જણાવવામાં આવ્યું કે સિંહણ અને બે બચ્ચા છે, તેમની બોડી રિકવર કરવામાં આવી છે અને સીમાર હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવી છે. પીએમ કર્યા બાદ ખ્યાલ આવશે કે આમનું મૃત્યુ કુદરતી થયું છે કે પછી અન્ય કોઈ રીતે. વધુ જણાવવામાં કહ્યું હતું કે આ સિંહ નદીના પ્રવાહમાં તણાઈને આવ્યા છે કે પછી અન્ય કોઈ રીતે મૃત્યુ થયું છે તે પીએમ બાદ જ ખ્યાલ પડશે. ડીસીએફ તોમરના આવા જવાબને કારણે દેખાઈ રહ્યું હતું કે આવા ઉચ્ચ અધિકારી ઘટના સ્થળ પર આવે છે, પરંતુ ઓછા અનુભવને કારણે તેમને અને તેમની નીચા નીચેના અધિકારીઓને ઘટનાનો ખ્યાલ ન આવતો હોય તેવું દેખાઈ રહ્યું હતું. હાલ સિંહણ અને સિંહ બાળના મૃત્યુને લઈને પર્યાવરણ પ્રેમી સહિત તાલુકામાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બનેસી ચુડાસમા, T V eighteen news, Maliya Hatina.
Rathod Naran Masri, Patra ગ્રામ પંચાયતના સરપંચ છું. હાલ આવો બનાવની મને આગળ જાણકારી થઈ એટલે હું અહીં જે જગ્યા છે એ સ્થળે આવેલો. મને એવું લાગે છે કે તમને મીડિયાવાળાને કવર કરવા દીધા નથી જંગલ ખાતાના સ્ટાફ કે, તો આમાં કંઈક એવો બનાવ અમને લાગે અશુભ તો કે જે આપણો રાષ્ટ્રીય પ્રાણ પ્રાણી છે કે સિંહ જેવી આ દેશની અજાયબી છે, એની માથે આવો ઘા કરેલ વ્યક્તિને કોઈ જાહેરમાં છોડવાનો થતો નથી. ને આ જગ્યા છે જે બે બસાને એક હેણ મેરી, એમાં તમને કવર તમારે આપવાનું છે કે એ જગ્યા ખેતરમાં છે, ત્યાં કોઈને જવા નથી દેતા. એનું કારણ શું છે એ પત્રકારોનું ખાસ નર્મ અપીલ કરું કે આની જાણકારી અને બધી પ્રેસ મીડિયામાં આપવાનું અને સિંહની કઈ હાલતથી મળ્યા, ક્યાં મળ્યા, બધાય રિપોર્ટો એ રજૂ કરે.
એ સાહેબ, એવી વાત એવી આવે છે કે શોર્ટ સર્કિટને કારણે કંઈક શોર્ટ મૂક્યો તો એવું કંઈ હતું?
શોર્ટ સર્કિટને કારણે મળ્યા હોય તો નદીમાં જાય નહીં, ત્યાં ને ત્યાં જે ખેતરના માલિકના ખેતરમાં પડ્યા હોય ત્યાં ને ત્યાં મૃતદેહ રહે એવું મને લાગે કે કોઈ નાખી દીધા હોય એવું મને લાગે મારા હમ
બે બચ્ચા તો વાં ખેતરમાં પડેલા છે.
બે ખેતરમાં બસા છે તો હેણાઈ ક્યાંથી આવી? ખેતર મને નદીને ગાળો જાજો છે, તણાય કોઈ દી જનાવર તણાણું નથી. આ પહેલો રેકોર્ડ બ્રેક છે સિંહના ગીર વિસ્તારમાં કે સિંહ તણાય, કોઈ દી પૂર એવું આવ્યું નથી, એટલો બહુ વરસાદ નથી, નકરે આપણે માનીએ કે ભાઈ સિંહ તણાઈ ગયેલા હોય.
ओके
સરપંચ, હાલ લાશ જે છે, સિંહણની લાશ છે તે ફૂલાઈ ગયેલી જોવા મળી હતી, તો કેટલું?
એટલે જાજા ટાઈમથી એ જંગલ ખાતાના કોઈ પણ કર્મચારીને કોઈ જાણ ન કરી હોય કા લાપરવાહીને કારણે એટલાથી લાશ પાણીમાં રહી અને ફૂટી ગઈ, બરોબર છે.
ઓકે.
લા
मतलब ये घोड़ासा विलेज जो है अपना, वहाँ पे तीन डेड बॉडी मिली हैं। लाइनेस मिली है हमारी एक नाइन टू ट्वेल्व की एज में है, दो कब हैं। तो अभी हमने बॉडी रिकवर कर ली है और अभी सीमर हॉस्पिटल हम भेज रहे हैं। पीएम करेंगे, उसके बाद में नेचुरल था या अननेचुरल था वो कारण हम लोग सर्टेन करेंगे और एरिया कॉर्डन करके आगे की तपास इसमें हाथ धरेंगे।
सर, ये किस जगह पे मिली है, क्या है?
ये हमारा मालिया हाटीना रेंज का जो खोरासा करके जो गांव है उसमें जो नदी है वहाँ पे मिली है ये। ये प्राथमिक तो ये प्रिलिमिनरी तो यही है, बाकी एक बार पीएम हो जाए तो उसके बाद हम ज़्यादा सर्टेन बता पाएंगे कि क्या था कॉज ऑफ डेथ।
सर, वो दो बच्चे एक साइड है और सिंह एक साइड है।
हाँ, वो वही हम लोग तपास कर रहे हैं इसमें, क्योंकि नदी के फ्लो में मिला है, बह के आया है या कैसे है, वो थोड़ा सा एक बार देखना पड़ेगा उसमें।